ગુડ મોર્નિંગ મિત્રો, આજના વિડીયોમાં આપણે ગણિતમાં પહેલું પ્રકરણની અંદર સ્વાધ્યાય 1.1નો ચોથો દાખલો છે એ શીખવાનો છે. આગળના વિડીયોમાં પહેલો, બીજો, ત્રીજો પ્રશ્ન છે જે દાખલા છે આપણે અહીંયા જોઈ લીધા છે. આજે જોઈશું ચોથો એક્ઝામ્પલ છે, જોઈ લઈએ. ચલો, શું છે કે જો ગુસા 306 657નો 9 આપેલ હોય તો લસા 306 657નો શોધવાનો છે. તો ચલો, તો શોધીશું અહીંયા. તો આગળ વધીએ. તો મિત્રો, અહીંયા શું હતું? આપણે જ્યાં સ્ટાર્ટિંગમાં આપણે જ્યારે પ્રસ્તાવના જોઈ હતી એની અંદર આપણે કીધું હતું કે ગુસા ગુણ્યા લસા બરાબર બે પૂર્ણાંકોનો ગુણાકાર, એ સૂત્ર ઉપરથી આપણે આનો જવાબ શોધવાનો છે. તો ચલો, શું સૂત્ર હતું આપણે લખી દઈએ. શું હતું? લસા એ બી ગુણ્યા ગુસા એ બી બરાબર એ ગુણ્યા બી, આ સૂત્ર હતું આપણે. તો આ સૂત્ર ઉપરથી આપણે આ એક્ઝામ્પલનું સોલ્યુશન લાવીશું. તો ચલો, આપણે ગુસા લસા આપણે શોધવાનો છે. ગુસા આપી દીધેલો છે, એ અને બી, એ અને બી બી આપણે આપી દીધેલા છે. તો ચલો, તો સૌથી પહેલાં આપણે <coughs> શોધવાનું છે લસા. તો જે શોધવાનું છે એને આપણે અહીંયા કરતા કરવું પડશે. તો આ લસા છે, લસા આપણે કરતા કરી દઈએ. ચલો, તો શું થશે? લસા કોનો છે? લસા આપણે 306 657નો લસા છે, એના કરતા કરીશું ત્યારે શું થશે? એ ગુણ્યા બી. ચલો, હવે શું છે અહીંયા? ગુણાકારમાં ગુસા છે, ગુણાકારમાં ગુસા છે. જ્યારે કરતા લસા કરીશું ત્યાં ગુણાકારમાં છે તો બરાબરની આ બાજુ જાય તો ભાગાકારમાં જશે. તો ભાગ્યા ગુસા. ઓકે, ખબર પડી ગઈ કરતા કરતા. તો ચલો આગળ વધીએ. હવે એ અને બી, તો આપણે એ બી આપી દીધો છે 306 ગુણ્યા બી છે 657 ભાગ્યા ગુસા આપણે આપી દીધો છે. કેટલો ગુસા આપ્યો છે આપણને? 9 ગુસા આપી દીધેલો છે. ચલો મિત્રો, હવે 306 ને 9 વડે ભાગીશું આપણે. તો ચલો ભાગીએ. 9 તરી 27, 30માંથી 27 જાય તો 3 વધે, 3 ઉપર ઉતારે છગડો 36, 9ના ઘડિયામાં 36 ક્યારે આવે? 9 ચોક 36. તો ચલો, હવે 306 ને 9 વડે ભાગીશું આપણે ત્યારે 34 જવાબ મળે છે. ગુણ્યા કેટલા છે? 657. 657 ગુણ્યા 34 આપણે કરીશું, જોઈએ કેટલો જવાબ મળે છે.
657 ગુણ્યા 34, ચલો 0 7 તરી 21, 5 15 16 17, વધી પડી 1, 6 તરી 18, 18 ને 1 19, 7 ચોક 28, વધી પડી 2, 5 ચોક 20, 20 ને 2 22, વધી પડી 2, 6 ચોક 24, 25 26, 8 3 7 ને 6 7 ને 6 13, વધી પડી 1, 10 ને 2 12, વધી પડી 1 2. તો કેટલો જવાબ મળે છે? 22,338. એ આપણને અહીંયા જવાબ મળે છે. એ શું મળ્યું આપણને? લસા. તો લસા કેટલો મળે છે? આપણે જો લખી દઈશું અહીંયા કે લસા 306 657 બરાબર 22,338, જે આપણે અહીંયા લસા મળે છે. તો મિત્રો, આ જ રીતે તમે બીજા બી દાખલા ગણી શકો છો આ સૂત્ર ઉપરથી. તમને સૂત્ર આવડવું જોઈએ. કોઈ વખતે તમને ચલો ભાઈ લસા આપી દીધો છે અને બે પૂર્ણાંકોની સંખ્યા આપી દીધી હશે તમને, તો તમને ગુસા શોધવાનું બી કહી શકે છે. અથવા તમને લસા ગુસા બંને આપી દીધેલા હોય, કોઈ એક પૂર્ણાંક આપેલો હોય, બીજો પૂર્ણાંક બી શોધવાનો તમને કહી શકે છે. તો આ સૂત્ર બહુ કામનું છે મિત્રો, ધ્યાન રાખજો. આ સૂત્ર ઉપરથી જ તમે બીજા દાખલા બી શોધી, બીજા દાખલાનો બી જવાબ તમે આપી શકો છો. ચલો મિત્રો, આગળ વધીએ. હવે સ્વાધ્યાયની અંદર દાખલા નંબર 5. દાખલા 5 શું કહે છે? કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે 6ની એનનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. તો મિત્રો, આ ટાઈપનો દાખલો આપણે સ્ટાર્ટિંગમાં ઉદાહરણમાં જોઈ ગયા છે. તો આમાં શું હતું? આપણે જોઈ લીધું હતું કે કોઈ બી અંક છે એ અંકનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસવા માટે એ અંકના અવયવીકરણમાં 2 અને 5 હોવા જરૂરી છે. બંનેના અવયવીકરણમાં આવશે તો જ એનો અંતિમ અંક 0 થાય છે. તો ચલો જોઈશું અહીંયા શું થાય છે હવે આગળ. તો ચલો શું છે? જો કોઈ સંખ્યાનો છેલ્લો અંક શૂન્ય હોય તો તે સંખ્યા 5 અને 2 બંને વડે વિભાજ્ય હોય. 5 અને બંને વડે વિભાજ્ય હોવી જરૂરી છે તો જેનો અંતિમ અંક 0 મળે છે. તો જોઈએ ચલો, 6ની એન ઘાત છે, એના હવે પાડ્યા 2 ગુણ્યા 3, તો 2ની એન ઘાત ગુણ્યા 3ની એન ઘાત. તો તમે જુઓ છો અહીંયા તમને બે અવયવ મળે છે, 2 અને 3 તમને મળે છે. તો 6ની એનના અવયવીકરણમાં 2 અને 3 એમ બે જ અવિભાજ્ય અવયવો છે. તો મિત્રો તમે જુઓ છો અહીંયા 2 અને 3 જ મળે છે, 2 તો મળી ગયા પણ 5 મળતા નથી. પણ 5 અને 2 બંને મળવા જરૂરી છે. માટે કહી શકીએ કે 6ની એનના અવિભાજ્ય અવયવીકરણમાં 5નો સમાવેશ થતો ન હોવાથી કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે 6ની એનનો છેલ્લો અંક 0 ન જ થાય.
તો મિત્રો, આ ટાઈપનો કોઈ બી દાખલો પૂછાય ત્યારે એક જ પોઈન્ટ પકડવાનો છે તમારે, અવયવીકરણમાં 2 અને 5 હોવા જરૂરી છે. અહીંયા કોઈ બી સંખ્યા લખી શકે છે, પણ એનું અવયવીકરણમાં 2 અને 5 તમને મળે તો એ શૂન્ય સંખ્યા તમને મળી જશે. પણ જો 2 અને 5 અવયવીકરણમાં નહીં આવે તો છેલ્લો અંક 0 ન જ થાય, એટલું યાદ રાખી લેવાનું છે તમારે. ઓકે, ચલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો મિત્રો, અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.